પારડી મામલતદાર કચેરી સામે હાઇવે પર એક પાછળ એક પાંચ વાહનોનો અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ. ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી આવતા અન્ય વાહનો એકબીજા સાથે અથડાયા. પારડી મામલતદાર કચેરી સામે national highway number forty eight પર શુક્રવારે સાંજના સમયે એક પછી એક પાંચ વાહનોનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ તમામ વાહનોને નુકસાન થયું હતું. વાહન ચાલકોએ ટ્રાફિક નિયમો મુજબ યોગ્ય અંતર ન જાળવતા આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું હતું. ચાલકો એકબીજાની ખૂબ જ નજીક વાહનો ચલાવી રહ્યા હતા, જેના કારણે અચાનક બ્રેક મારવી પડતા પાંચેય વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આ અકસ્માતમાં સૌથી આગળ Ertiga car number G J twenty six A B seven two four three, ત્યારબાદ i twenty G J fifteen C J zero eight two zero, ત્રીજી Ertiga G J two six A B eight zero eight seven, Maruti van G J fifteen D D eight five seven four અને છેલ્લે Tigor car G J G J C P zero five six four સામેલ હતી. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.